નમસ્કાર ખેડૂત મિત્રો સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે ખેડૂતો માટે ખુશીના સમાચાર કારણ કે સરકારશ્રી દ્વારા જે પણ ખેડૂતોને પાક નુકસાની થઈ હોય તેના ફોર્મ આવતીકાલથી ભરવાનું ચાલુ કરી દેવામાં આવશે અને આ ફોર્મ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે આ ફોર્મ કઈ જગ્યાએ ભરાવું અને આ ફોર્મ માટે ક્યાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત આ વિડીયોમાં આપણે કરવાના છીએ તો આ વિડીયો પૂરેપૂરો જવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી તો સૌપ્રથમ આપણે જોઈએ તો વીટીવી ન્યૂઝ દ્વારા પણ આની માહિતી આપવામાં આવી છે અને જીતુભાઈ વાઘાણી દ્વારા પણ આની પોસ્ટ કરીને માહિતી આપવાની આપવામાં આવી તો આપણે તેની વાત કરીશું સૌપ્રથમ જોઈએ તો વીટીવી ન્યૂઝ દ્વારા કહેવામાં આવ્યું છે કે હેક્ટરથી બાવીસ હજારની પાક નુકસાની સહાય માટે આવતીકાલ એટલે કે શુક્રવારથી ખેડૂતો અરજી કરી શકશે ચૌદ નવેમ્બર બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે અરજી પોર્ટલ કાર્યરત થશે આ પોર્ટલ જોઈએ તો તમારે કેપીએસ ડોટ ગુજરાત જીવી ડોટ ઇન પોર્ટલ પર ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી શકશે અને વીએલીની મદદથી પણ અરજી કરી શકશે એટલે કે તમે કાલ બાર વાગ્યા સુધી તમે આ પોર્ટલ ઉપર અરજી કરી શકશો અને અરજી કરવા માટે જો તમને કોઈ મદદની જરૂર હોય અથવા તો તમે જાતે અરજી ન કરી શકતા હોય તો તમારે વીસી અથવા તો વીએલ ની મદદ લઈ અને ફોર્મ ભરી શકશો ત્યારબાદ આપણે જોઈએ તો જીતુભાઈ વાઘાણી દ્વારા જે પોતાનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે તેમાં પણ પોસ્ટ કરી અને આની માહિતી આપવામાં આવી છે તો જોઈએ તો કમોસમી વરસાદના કારણે રાજ્યમાં તેત્રીસ જિલ્લાના બસો અને એકાવન તાલુકામાં સોળ હજાર પાંચસોથી વધુ ગામડાઓમાં અસરગ્રસ્ત ધરતીપુત્રોને સંવેદન સમજી અને જાહેર કરેલા શુક્રવાર જાહેર કરેલા ઉદારતા સહાય પેકેજનો લાભ મેળવવા માટે ચૌદ નવેમ્બર અને શુક્રવાર બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ કાર્યરત થશે એટલે કે જીતુભાઈ વાઘાણીએ તેમને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી અને આ માહિતી આપવામાં આવી છે ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો આ અરજી કઈ રીતે કરવી અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો આ તેમની પોસ્ટ પણ છે જે વિડીયો પણ છે તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈ અને જીતુભાઈ વાઘાણીનું પ્રોફાઇલ જોઈ અને તમે આ વિડીયો પણ જોઈ શકશો તેમાં તે ખુદ જણાવે છે જે આપણે આગળ જોયું હતું તે જ પ્રમાણે કમોસમી વરસાદથી રાજ્યના તેત્રીસ જિલ્લાઓના બસો એકાવન તાલુકાના છ હજાર સોળ હજાર પાંચસોથી વધુ ગામડાઓ અસરગ્રસ્ત ધરતીપુત્રોની સમયદાર સમજી અને જાહેર કરેલા ઉદારતાને સાયપેકેટ લાભ મેળવવા માટે ચૌદ નવેમ્બર શુક્રવારથી બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ કાર્યરત થશે જે તેઓ વિડીયો દ્વારા પણ આની માહિતી આપે છે તો તમે તેમના જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેમાં જઈ અને વિડીયો પણ જોઈ શકશો ત્યારબાદ જોઈએ તો આ અરજી તમારે કઈ રીતે કરવાની છે અને અરજી માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે તો આ રાહત પેકેજ મેળવવા માટે પાક નુકસાનીનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રક નમૂના નમૂના ગામ નમૂના નંબર આઠ ત્લાટીનો વાવેતરનો દાખલો ત્યારબાદ ગામ નમૂના નંબર સાત બાર આધાર કાર્ડ નંબર ત્યારબાદ મોબાઈલ નંબર બેંક એકાઉન્ટ નંબર આઈ કોડ તથા નામ દર્શાવતા બેંક પાસબુકની નકલ એટલે કે તમારા આઈએફસી કોડ નામ અને તમામ જે પણ બતાતું હોય તેવું એક આઈએફસી કોડની નકલ સાત બાર આઠની નકલ અને નિયત નમૂના મુજબ અરજી એટલે કે આપણે જે ઓનલાઈન અરજી કરવાની હોય તે તમામ અરજીઓ આ સાથે જ જો તમે સંયુક્ત કિસ્સામાં સંયુક્ત ખાતેદાર પૈકી એક ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારની સહી સહીવાળો અને ના વાંધા અંગેનો સંમતિપત્ર વગેરે સાધનિક કાગળો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધી અને નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર વીસી અથવા તો વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ખેડૂતોએ અરજી કરવા માટે કોઈ પણ ચૂકવણું કરવાનું રહેશે નહીં એટલે કે તમે વીસી અથવા તો વીએલઈ દ્વારા કાલે બપોરે બાર વાગ્યા પછી ગમે ત્યારે અરજી કરી શકશો અને અરજી માટે તમે જે આપણે આગળ આ દસ્તાવેજ જોયા આ દસ્તાવેજની જરૂર પડશે તો આ દસ્તાવેજ લઈ અને તમે ઓનલાઈન અરજી કરાવી શકશો અને આ અરજી માટે તમારે કોઈ પણ રૂપિયો ચૂકવવાનો થતો નથી એટલે કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આ ફ્રીમાં ફોર્મ ભરી આપવામાં આવશે અને તમારે આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારા ગામના વિસી પાસેથી ફોર્મ ભરવાનું રહેશે અને તમારે સહાય મેળવવાની રહેશે અને આ વિડીયોને વધુને વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા વિનંતી જેથી વધુને વધુ ખેડૂત મિત્રોને આ માહિતી મળે અને તેઓ પોતાનું ફોર્મ ભરી અને લાભ મેળવી શકે